મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન ને જોડતો આ એ માર્ગ છે કે જે માર્ગ આપ જોઈ રહ્યા છો તે નદીમાં બનાવેલું એક જે છલિયું કે ડાયવર્ઝન કહી શકાય. ગત વર્ષે જ્યારે પાવી જેતપુર નજીક આવેલી જે ભારત નદી છે, એ ભારત નદીની અંદર જે ભારે પૂર આવ્યું હતું, તેને લઈને આપ જોઈ શકો છો કે નેશનલ હાઈવે નંબર 56નો જે આ બ્રિજ છે તેના બે પાયા બેસી ગયા હતા. બે પાયા બેસી જતા તંત્ર દ્વારા તેની પરથી ભારદાર વાહનો ના પસાર થાય તેના માટે તંત્રએ આદેશ આપ્યો હતો. જોકે ત્યારબાદ આસપાસના સરપંચો, ગામના સરપંચો અને રાહદારીઓની મદદથી બાજુમાં ડાયવર્ઝન તો બનાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈક કારણસર એ ડાયવર્ઝન બંધ થઈ ગયું અને ત્યારબાદ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આજે નદીનો જે પટ છે તેની અંદર 2 કરોડ અને 37 લાખના ખર્ચે તાત્કાલિક આ ડાયવર્ઝન તો બનાવી દીધું. પરંતુ આપ જોઈ શકો છો કે જ્યારે આ નદીની અંદર ભારે પૂર આવે, જેમ કે ગઈ વખતે જે ભારે વરસાદ થયો હતો અને જે ભારે નદીની અંદર જે પૂર આવ્યું હતું, આ જે આપ જોઈ શકો છો તે રેલવે બ્રિજ જે છે એ બ્રિજની જે પિલ્લરો છે એ પિલ્લરની જે આજુબાજુ જે દિવાલો બનાવી હતી તે પણ દિવાલો ધોવાઈ ગઈ હતી અને બાજુમાં જે પુલ આવેલો છે એ પુલના બે પાયા પણ બેસી ગયા હતા. જો આ સ્થિતિનું નિર્માણ થાય તો કેટલાક લોકોનું કહેવું છે કે આ જે નદીના પટની અંદર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે એ ડાયવર્ઝન કેટલું ટકશે? ચોમાસાના હવે થોડાક જ દિવસ છે, ત્યાં સુધી કદાચ જે વાહન ચાલકો છો તેની પરથી પસાર થઈ શકશે, પરંતુ ચોમાસાની અંદર જો ડાયવર્ઝન ના પણ ધોવાય તો નદીની અંદર જ્યારે પાણી આવશે તો પણ આ રસ્તો બંધ કરી દેવામાં આવશે. પરંતુ કેટલા લોકોની અંદર એ બાબતની ખુશી છે કે તેમના જે ધારાસભ્યએ તાત્કાલિક યુદ્ધના ધોરણે આ જે ડાયવર્ઝન આપી લોકો વાહન ચાલકોને રાહત કરી આપી હતી.
સિહોદ પુલ બેસી જવાથી નવું ડાયવર્ઝન 2 કરોડ ને 40 લાખના ખર્ચે લગભગ બનાવવામાં આવ્યું છે. એ ડાયવર્ઝનની સતત રજૂઆત માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ અને બીજા અન્ય રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. આ ડાયવર્ઝન બનવાથી મધ્યપ્રદેશથી લઈ આજુબાજુના 50 ગામોને ખૂબ લાંબુ 35 કિલોમીટરનો જે ફેરો છે એ બચી ગયો છે. એ રીતે આ લોકો જનતા ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. અને બાજુમાં જે જનતા ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું હતું એની અંદર ધારાસભ્યશ્રીથી લઈ સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો બી ખૂબ સારો સહકાર રહ્યો હતો. એ બાબતે પણ આ તબક્કે જેતપુર અને છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર જનતા એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
આજે સરકાર તરફથી જે 2 કરોડ અને 37 લાખનું જે આ ડાયવર્ઝન અત્યારે બનાવવામાં આવ્યું છે, એ અત્યારે વાહનોની અવરજવર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે. અત્યારે તમે માનો તો અત્યારે તો સમસ્યા બધાની દૂર થઈ ગઈ છે, પરંતુ જ્યારે ચોમાસું આવશે અને એ ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે ત્યારે રેલવેના પાયા જો ધોવાઈ જતા હોય તો પછી આ ભૂંગરાથી બનાવેલું નાડું, ભૂંગરાથી બનાવેલું ડાયવર્ઝન બિલકુલ ટકવાનું નથી. બિલકુલ આ પૈસાનો બગાડ કર્યો છે. ત્યારે મારી એક વિનંતી છે કે તમારે જો બનાવવું જ હોય તો તમે આ 10 મહિનાથી જેના પાયા નમી ગયા છે એ તમે પુલ બનાવો. પુલ તોડીને તમે ક્યારે બનાવશો? અત્યારે તમે એના ઉપર પણ વાહનો જવા દેશો, ડાયવર્ઝનની અંદર પણ વાહનો જવા દેશો, અને ત્યાં જે ડાયવર્ઝન આપ્યું હતું 30 કિલોમીટરનું, ત્યાં 2-2 ફૂટના ખાડા થઈ ગયા છે. એ ખાડા નહીં પુરાવતા એક બાજુ તમે આ ડાયવર્ઝનને બનાવીને પૈસાનો બગાડ કરો છો. અત્યારે તમે 2 મહિના પૂરતું બધાને સારું લાગે ડાયવર્ઝન, પરંતુ 2 મહિના પછી જ્યારે પોણી આવશે ત્યારે ભૂંગરા ફરીને ફરી આવીને આવી હાલત થવાની છે. તો મારી વિનંતી છે કે તમે ડાયવર્ઝન જે 30 કિલોમીટરનું આપ્યું હતું એ તમે વ્યવસ્થિત કરાવો, અને આ જે પુલ છે એને તમે પુલ ઉપર જે વાહનો જાય છે એના બદલે તમે એ પુલ તોડી અને આ ડાયવર્ઝન જે બનાવ્યું છે ત્યાં વાહનો જાય, પરંતુ આ પુલને પણ તમે નવો ક્યારે બનાવશો એ અમારો પ્રશ્ન છે.
હવે લોકોની ચિંતા એ વાતની છે કે જ્યારે ચોમાસા સમયની અંદર આ જે માર્ગ છે એ માર્ગ બંધ થઈ જશે અને ફરીથી જે લાઇટ વ્હીકલ છે, આપ જોઈ શકો છો કે બ્રિજ જે છે એ બ્રિજના જે પાયા જે બેસી ગયા છે તે બ્રિજ પરથી ફરીથી તેની ઉપર થઈને પસાર થવું, જે ભારદાર વાહનો છે તે આ બ્રિજ પરથી પસાર થઈ શકે નહીં અને જેને લઈને પાવી જેતપુરથી રંગલી ચોકડી અને બોડેલી સુધી જે 30 કિલોમીટરનો માર્ગ છે, એ 30 કિલોમીટરના માર્ગ પર ફરીથી તેમને ચકરાવો લગાવવો પડશે. આપ જોઈ શકો છો કે આ એ જ માર્ગ છે કે જેની અંદર મસ્ત મોટા કહી શકાય એવા ખાડા પડી ગયા છે. હાલ પણ જે વાહન ચાલકો છે, વાહન ચાલકોને તકલીફ પડી જ રહી છે, કારણ કે ઠેર ઠેર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો મહા મુસીબતે રંગલી ચોકડી સુધી પહોંચે છે. બાઇક ચાલકોને પણ અહીંથી પસાર થવું હાલ પણ મુશ્કેલ છે, તો ચોમાસાના સમયની અંદર શું હાલત થશે? જોઈ શકો છો કે ભેસાવી નજીક એક જે બ્રિજ છે, એ બ્રિજ પર ખાડા તો પડી જ ગયા છે, પરંતુ સાથે સાથે સળિયા પણ ખુલ્લા થઈ ગયા છે. અહીંના જે લોકો છે તે લોકોનું અને સરપંચનું કહેવું છે કે આજે સળિયા ખુલ્લા થઈ ગયા છે, તેને લઈને કેટલાક વાહન ચાલકોના ટાયરો પંચર પડ્યા છે, ફાટી ગયા છે અને કેટલાક અહીં આગળ સ્લીપ ખાઈને પડ્યા પણ છે. જો અહીંથી વાહન પસાર થાય તો ચોક્કસ આજે ખુલ્લા સળિયા છે તેમાં ખૂપી જાય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. સાવચેતી રાખી અને કેટલાક વાહન ચાલકો ગાડીને ધીરી પણ પાડી દે છે, પરંતુ જો સળિયા આપ જોઈ શકો છો એ રીતે જો ટાયરમાં ખૂપે તો ચોક્કસ કહી શકાય કે પંચર પડે જ. આ બ્રિજ પર પણ ખાડા તો પડેલા જ છે, જેને લઈને ભેસાવીના સરપંચ જે છે તેમનું શું કહેવું છે સાંભળો.
ચોમાસામાં ભારત નદી પરના બ્રિજ બેસી જવાથી આ રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કર્યો હતો. હવે આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે એની કોઈ સીમા નથી. અને ત્યાં આગળ સરકારી તંત્ર દ્વારા 2 કરોડ 37 લાખ રૂપિયાના ખર્ચે નવું ડાયવર્ઝન બનાવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન ચોમાસામાં વરસાદના પાણીને કારણે ધોવાઈ જશે તો ફરી પાછું આ રસ્તાનો ઉપયોગ થશે. આ રસ્તાનો ઉપયોગ થશે તો રસ્તો રિપેર કરેલો હોય તો વાહનો માટે અને લોકો માટે સારું રહે.
આજે આપણે અહીંયા ચલામલીથી જેતપુરને જોડતો રસ્તા પર ઊભા છે. આ રસ્તા પર જેતપુર તાલુકાની કચેરીઓ આવેલી છે. એના કારણે આખા તાલુકાની પબ્લિક અહીંયા અવન જવન કરતું હોય છે અને આ જે મુખ્ય માર્ગ જે છે એ આ ગામડાને જોડતો માર્ગ છે. આના ઉપર ભારત નદીનો પુલ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એના કારણે અહીંયા ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને પ્રજા જે છે એ આ ખાડા પડેલા છે એની અંદર પ્રજા મુશ્કેલીનો સામનો કરી રહેલી છે. અને જો આ રસ્તાને વહેલી તકે રિનોવેશન કરવામાં નહીં આવે, નવેસરથી બનાવવામાં નહીં આવે, તો ગયા વર્ષે જે ચોમાસામાં જે હાલત હતી એ ફરી હાલત થશે. એના કારણો ઘણા છે, કારણ કે જે ડાયવર્ઝન નવું બનાવવામાં આવ્યું છે એ જોઈએ એ પ્રમાણે નથી બનાવવામાં આવેલું અને જો ફરીથી ચોમાસામાં એ નદીમાં જો પાણી આવશે, જો રસ્તો બંધ કરવાની ફરજ પડશે, ત્યારે આ રસ્તા પર આવતા જતા લોકોને અથવા તો જે કંઈ જે મધ્યપ્રદેશથી લીધે વડોદરા કે સુરત જતા જે લોકો છે એમને તમામને આ અહીંયા અગવડતા ઊભી થશે. જેથી કરીને અહીંયા તંત્ર જે છે એ વહેલા જાગે અને આ રસ્તો ફરીથી નવો બનાવે એવી અમારી પ્રજાની માંગ છે.
અત્યારે આપણે પાવી જેતપુરથી ચલામલી રોડ પર ઊભા છીએ, રતનપુરના સલિયાની નજીક. અને છેક સુધી આપણે જેતપુરથી ગણીએ, વનકુટીથી ગણીએ તો છેક રંગલી ચોકડી સુધી એટલા બધા ખાડા પડી ગયા છે. તેમાં આ આપણે જે જગ્યા પર ઊભા છે તમે ત્યાં જોઈ શકો છો કે કેટલો મોટો ખાડો છે. કોઈ મોટી ટ્રક હોય તો એક દિવસે અમારા સરપંચ ઊભા તો સાઈડ પર ટ્રેક્ટર દૂર ઊભા તો તોય છતાંય ટ્રેક્ટર પલટી ખાઈ ગયું અને થોડુંક પલટી ખાતા કરતાં સહેજ સરપંચ બચી ગયા. સાહેબ, એવા ખાડા પડી ગયા છે તો આ ખાડા પૂરાઈ જાય અથવા તો નવેસરથી રોડ થાય તેવી અમારી લાગણી અને માગણી છે. કારણ કે આ જે એપ્રોચ રોડ જે આપવા આપણે ભારત નદીનો પુલ ક્ષતિગ્રસ્ત થવાથી જે અત્યારે જે ચાલુ ચાલુ રોડ બનાવેલો છે ત્યાં આગળ કદાચ ચોમાસામાં ખૂબ પાણી આવશે અને પાણી આવશે પહેલાં વરસાદે કદાચ એ મને લાગે એ ધોવાઈ જશે. ત્યાર પછી બધા ભારદારી વાહનો અથવા તો નાના મોટા તમામ વાહનો અહીંયા વળી જશે, તો પછી આ રસ્તા પર આવન જાવનમાં કેટલી તકલીફ પડશે સામાન્ય જનતાને એ મને 108ની સાહેબ એક હાલત તો તમે કહો કે 108ની અંદર જ્યારે કોઈ પણ માણસ ડિલિવરી માટે જતું હોય કે કોઈ બીમાર માણસ હોય તો એના એ 108ની અંદર હળદોલા ખાઈ ખાઈને જ એ માણસનો એ દર્દીનો જીવાત્મા અડધો અડધો થઈ જાય છે. કહેવાનો મતલબ કે દવાખાનામાં જૂથી જતો સુધીમાં ડબલ મોદું થઈ જાય, એવી રીતના ખાડા આ રોડની દશા થઈ ગઈ છે. તો મારું વહીવટતંત્રને અથવા તો લાગતા વળગતા કોઈ પણ પદાધિકારીઓ હોય તો એમના આપણા મારફત, આપણી ચેનલ મારફત સાહેબ ધ્યાન દોરવા માગું છું એક જાગૃત નાગરિક તરીકે, કારણ કે મેં કોઈ પક્ષમાં માનતો નથી સાહેબ, તોય છતાંય પણ આ લાગણી, આ લોકોની તકલીફ જોઉં છું ત્યારે મારી લાગણી આપની સમક્ષ રજૂ કરું છું.